મહુડી ગ્રામપંચાયત ખાતે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ અવસરે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 2 ઓક્ટોબર 2024ના રોજ zalod તાલુકાના મહુડી ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામસભામાં ઉપસ્થિત સરપંચ નરેન્દ્રભાઈ સુરમલભાઈ ગરાસિયા, તલાટીકમ મંત્રી, નરેગાના શાખાના કર્મચારી રતનભાઈ રાણા સાથે અન્ય સરકારી કર્મચારીઓની અધ્યક્ષ સ્થાને ગ્રામસભા ભરવામાં આવી હતી. આ ગ્રામસભામાં સરપંચના પિતા સુરમલભાઈ ગરાસિયા અને એમના નાનાભાઈ જીતેન્દ્રભાઈ સુરમલભાઈ ગરાસિયા અને દેવચંદભાઈ પારગી દ્વારા ગામના પ્રશ્નોને વાચા આપવાના બદલે ગ્રામસભામાં આવેલ જાગૃત યુવાઓ અને ગ્રામજનોને અપશબ્દોના પ્રયોગ સાથે ધાક ધમકી આપવામાં આવી હતી, જેવું જાણવા મળેલ છે. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.